શૌનક કહે, હે સૂતજી! અતિ પૂર્વકાળના મુનિ શ્રીવ્યાસજીએ કહેલું તથા શ્રુતિઓમાં વર્ણવેલું ગીતાજીનું મહાત્મ્ય મને વિસ્તારપૂર્વક કહો. સૂતજી કહે, આપે જે પુરાતન અને ઉત્તમ ગીતા મહાત્મ્ય પૂછ્યું તે અતિશય ગોપનીય છે, તેથી તે કહેવા કોઈ સમર્થ નથી. ગીતા મહાત્મ્યને સંપૂર્ણપણે તો શ્રીકૃષ્ણ જ જાણે છે, કંઈક અંશે અર્જુન જાણે છે તથા વ્યાસ, શુકદેવ, યાજ્ઞવલ્ક્ય અને જનક વગેરે તેને થોડું ઘણું જાણે છે. બીજા મહાપુરુષોએ કર્ણોપકર્ણ સાંભળી લોકમાં વર્ણવ્યું છે. તે રીતે શ્રીવ્યાસજીના મુખથી મેં જે સાંભળ્યું છે તે આજે હું આપને કહું છું, જે આપોઆપ શ્રીવિષ્ણુ ભગવાનના શ્રીમુખકમળમાંથી પ્રકટ થયેલી છે. એ શ્રી ગીતાજી સારી રીતે ગાવા અને મનન કરવા યોગ્ય છે. બીજા શાસ્ત્રોના સંગ્રહનો શું અર્થ? ગીતા ધર્મમય, સર્વ જ્ઞાનની પ્રકાશક તથા સર્વશાસ્ત્રમય છે, માટે ગીતા સર્વશ્રેષ્ઠ છે. જે મનુષ્ય આ ઘોર સંસાર સાગર તરી જવા ઈચ્છે છે તે ગીતારૂપી નાવ પર ચઢી સુખપૂર્વક પાર પહોંચી શકે છે. જે પુરુષ આ પવિત્ર ગીતાશાસ્ત્રનો સાવધાન થઈ ધ્યાનપૂર્વક અભ્યાસ કરે છે તે ભય, શોક આદિથી રહિત થઈ શ્રીવિષ્ણુપદ પામે છે. ગીતાનું જ્ઞાન જેણે સદાય અભ્યાસપૂર્વક સાંભળ્યું નથી, છતાં જે મોક્ષ ઈચ્છે છે તે મૂઢ આત્મા બાળકની જેમ હાસ્યપાત્ર થાય છે. જેઓ રાત દિવસ ગીતાશાસ્ત્રનું અધ્યયન કરે છે અથવા તેનો પાઠ કરે છે કે સાંભળે છે, તેઓને મનુષ્ય નહીં પણ સંશય વિના દેવો જ સમજવા. દરરોજ જળ વડે સ્નાન કરવાથી મનુષ્યના દેહનો મેલ દૂર થાય છે, પણ ગીતારૂપી જળમાં એક વાર સ્નાન કરવાથી સંસારરૂપી મેલનો નાશ થાય છે. જે મનુષ્ય પોતે ગીતાશાસ્ત્રનું અધ્યયન કરતો નથી કે કરાવતો નથી, બીજા પાસેથી જેણે તે સાંભળ્યું નથી, તેમ જ જેને તેનું જ્ઞાન નથી, જેને તેના પર શ્રદ્ધા નથી અને ભાવ પણ નથી, તે મનુષ્યલોકમાં ભટકતા ડુક્કર જેવો જ છે. જે ગીતાને જાણતો નથી તેનાથી નીચ બીજો કોઈ મનુષ્ય આ જગમાં નથી. જે ગીતા વાંચે છે પણ ગીતાના અર્થનું મનન કરતો નથી કે તેવું આચરણ કરતો નથી, એ બાહ્ય જ્ઞાનના દેખાડાથી તેના આચાર, વ્રત, તપ અને યશને ધિક્કાર છે. એનાથી અધમ બીજો કોઈ મનુષ્ય નથી. જે જ્ઞાન ગીતામાં આલેખાયેલું નથી તે વેદમાં, વેદાંતમાં પણ નિષિદ્ધ હશે. આથી તેને નિષ્ફળ, ધર્મરહિત અને આસુરી સમજવું. જે મનુષ્ય રાત દિવસ સૂતા, જાગતા, બોલતા, ચાલતા અને ઊભા રહેતા ગીતાનું ધ્યાનપૂર્વક સતત અધ્યયન, શ્રવણ અને મનન કરે છે તે શાશ્વત મોક્ષનો અધિકારી બને છે. યોગીઓના સ્થાનમાં, સિદ્ધોપીઠોમાં, શ્રેષ્ઠ પુરુષો આગળ, સંતોની સભામાં, યજ્ઞ સ્થળે અથવા વિષ્ણુ ભક્તો આગળ ગીતાનો પાઠ કરનાર મનુષ્ય અવશ્ય મોક્ષ પામે છે. મિત્રો, આગળનો ભાગ ટૂંક સમયમાં આવશે. જય શ્રી કૃષ્ણ.